સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લા સેવા સદન ખાતે વન્ય પ્રાણી અંતર્ગત બેઠક યોજાઈ હતી. પાટણ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં વન્ય પ્રાણી અંતર્ગત બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Centre of Wild Life and Conservation સ્ટડીઝના director Nishit ધારૈયાએ પ્રેઝન્ટેશનના માધ્યમથી વન્ય પ્રાણીમાં કેવા પ્રકારની કામગીરીની જરૂરિયાત છે તે અંગે દર્શાવવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલા મિટિંગમાં પ્રેઝન્ટેશનના માધ્યમ દ્વારા પ્રાણીઓના રહેણા રહેઠાણ અને તેમાં રહેલા પડકાર, કન્ઝર્વેશનના પડકાર, રીંછના રહેઠાણ અને તેના પડકારો, ઇકોલોજીકલ કોરિડોર વગેરે મુદ્દાઓ અંગે બેઠકમાં વિશદ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વન્ય પ્રાણીના રહેઠાણ ઉપરાંત તેમને લગતા મુદ્દાઓ બાબતે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને કાર્યવાહી કરવા બાબતે કટિબદ્ધ પણ છે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, નિવાસી અધિક collector Pradipsinh Rathod, Centre of Wild Life and Conservation સ્ટડીઝના director Nishit Dharaiya ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.